ગોંડલની અંદર રાજકુમાર જાટના રહસ્યમય મોતને લઈને અનેક સવાલો થઈ રહ્યા છે. જો કે સવાલોની વચ્ચે ફોરેન્સિક પોસ્ટમોર્ટમ રિપોર્ટ આવ્યા અને આવ્યા બાદ પણ રહસ્યો અનેક એવા ઘેરાયા અને અંતે પોલીસે એક એલસી દાખલ કરી, જેના આધારે તપાસની શરૂઆત કરી. જો કે આ તમામની વચ્ચે રાજસ્થાનની અંદર ઉગ્ર વિરોધ પ્રદર્શન ચાલી રહ્યો છે અને એના પગલે એના પડઘમ એ Gondal સુધી પડી રહ્યા છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room, આપની સાથે હું છું પ્રદીપ. રાજસ્થાનના જાટ સમાજના એ ત્રીસ વર્ષીય યુવક કે જેના પિતાએ છેલ્લા ત્રીસ વર્ષથી ગોંડલની અંદર રહે છે, પાઉંભાજીનો ધંધો કરતા હતા અને તેના દીકરાનું અચાનક જ ગુમ થવું અને ત્યારબાદ લગભગ ચારથી પાંચ દિવસ બાદ તેની ડેડ બોડી મળવી. આખી આ ઘટનાની અંદર રહસ્યમય મોતના કારણે અનેક એ સવાલો ઉપસ્થિત થયા હતા. જોકે રાજકુમાર જાટના પિતા રતનલાલ જાટે આ ઘટનાની અંદર પૂર્વ ધારાસભ્ય jayrajsinh jadeja ઉપર આક્ષેપો કરતા અરજી એક આપી હતી. જોકે હવે આખી આ ઘટનાની અંદર પોલીસે લગભગ આ ઘટના બની એના વીસેક દિવસ બાદ એક એલસી નોંધી અને એલસીની અંદર એવો ઉલ્લેખ કર્યો છે કે રાજકુમાર જાટને માર મારવા પાછળ કોઈ અજાણ્યા શખ્સનો હાથ હતો અને તેની તપાસ હાથ ધરવામાં આવી રહી છે. જો કે આખી આ ઘટનાની અંદર ફોરેન્સિક પોસ્ટમોર્ટમ રિપોર્ટ પણ આવ્યો, પરંતુ હવે ઘટના એવી સામે આવી રહી છે કે રાજસ્થાનથી જાટ સમાજના લોકોએ Gondal આવીને વિરોધ પ્રદર્શન કરશે. બિલકુલ રાજસ્થાનથી જાટ સમાજના લોકોએ Gondal ખાતે આવીને ગોંડલની સરદાર વલ્લભભાઈ પટેલની ગોંડલના ચોકમાં જે પ્રતિમા છે એના તેના હાર તોરા કરીને ત્યાં આમરણ ઉપવાસ પર બેસીને વિરોધ પ્રદર્શન નોંધવામાં આવશે. જ્યાં સુધી તેમની માંગ નહીં સંતોષવામાં આવે ત્યાં સુધી વિરોધ પ્રદર્શન કરવા માટેની તૈયારીઓ દર્શાવી છે. જો કે આ મામલે ગોંડલથી જ પાટીદાર સમાજના આગેવાન અને એડવોકેટ રાજુ સખિયાએ વાતચીત કરી હતી, કેમ કે આ આખી ઘટનાની અંદર રાજકુમાર જાટનો કેસ તેઓ લડી રહ્યા છે, એટલા માટે સીધી વાત તેમના સાથે થતી હોય છે. તો રાજુ સખિયાએ શું કંઈ કહ્યું એ સાંભળો. રાજુભાઈ, આપે કહ્યું કે જાટ સમાજે સમાજે Gondal ખાતે આવશે, સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમા સામે ધરણા પણ કરવાના છે, ઉપવાસ પર બેસવાના છે માંગ સાથે. ક્યારે આવવાના છે, ક્યારે બેસવાના છે એ લોકોને? CBI તપાસની માંગ એ રાજસ્થાનની અંદર ખૂબ અત્યારે ઉઠી રહી છે. રાજસ્થાનના લગભગ સાત જેટલા ધારાસભ્યો અને ત્રણથી ચાર સાંસદોએ માંગ ઉઠાવી ચૂક્યા છે. શું લાગી રહ્યું છે, ક્યાં સુધીની અંદર CBI તપાસ આવી શકે છે?
બસ, આજે એલસી દાખલ કરેલી છે. બે દિવસ એ લોકો કાર્યવાહીને ઉપર જરીક ટ્રસ્ટ કરી અને રોકાયેલા છે, પણ હું માનું છું ત્યાં સુધી આ અઠવાડિયાના અંતે Gondal આવવાની કાર્યવાહી છે અનશન કરવાની એ પૂર્ણ થશે, એ નિર્ણય થશે.
રાજુભાઈ, આપે કહ્યું કે જાટ સમાજે સમાજે Gondal ખાતે આવશે, સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમા સામે ધરણા પણ કરવાના છે, ઉપવાસ પર બેસવાના છે માંગ સાથે. ક્યારે આવવાના છે, ક્યારે બેસવાના છે એ લોકોને? CBI તપાસની માંગ એ રાજસ્થાનની અંદર ખૂબ અત્યારે ઉઠી રહી છે. રાજસ્થાનના લગભગ સાત જેટલા ધારાસભ્યો અને ત્રણથી ચાર સાંસદોએ માંગ ઉઠાવી ચૂક્યા છે. શું લાગી રહ્યું છે, ક્યાં સુધીની અંદર CBI તપાસ આવી શકે છે?
બસ, આજે એલસી દાખલ કરેલી છે. બે દિવસ એ લોકો કાર્યવાહીને ઉપર જરીક ટ્રસ્ટ કરી અને રોકાયેલા છે, પણ હું માનું છું ત્યાં સુધી આ અઠવાડિયાના અંતે Gondal આવવાની કાર્યવાહી છે અનશન કરવાની એ પૂર્ણ થશે, એ નિર્ણય થશે.
તો રાજકુમાર જાટ કેસની અંદર હવે એક બાદ એક નવા વળાંકો આવી રહ્યા છે. ફોરેન્સિક પોસ્ટમોર્ટમ રિપોર્ટ આવ્યો, જેના કારણે અનેક એવી શંકાઓ જે છે તે સામે આવી, પરંતુ હજુ સુધી પ્રાથમિક પોસ્ટમોર્ટમ રિપોર્ટ જે સૌથી પહેલા થયો હતો એ હજી સુધી ન આવતા અનેક તર્ક વિતર્કો સર્જાયા. કેમ કે ફોરેન્સિક રિપોર્ટ આવતાની સાથે જ હવે અનેક સવાલો પણ ઉદ્ભવી રહ્યા છે. જો કે આ સવાલોની વચ્ચે ફોરેન્સિક રિપોર્ટ આવતાની સાથે જ એક એલસી દાખલ કરવામાં આવી છે અને એ એલસીની સાથે સાથે રતનલાલ જાટ અને રાજકુમાર જાટની સામે પણ એક અરજી દાખલ કરવામાં આવી રહી છે, તેના આધારે પણ તપાસ કરવામાં આવી રહી છે. જો કે આ તમામ ઘટનાની વચ્ચે Gondal ખાતે સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમા સામે હારતોરા કરી અને ઉપવાસ ઉપર ઉતરવાની, વિરોધ કરવાની તૈયારી એ ગોંડલના જાટ સમાજના લોકોની તૈયારીઓ દર્શાવી રહી છે. અને એ તૈયારીઓ વચ્ચે આખું આ નિવેદન એ રાજુ સખિયાનું સામે આવ્યું છે કે Gondal ખાતે એ રાજસ્થાનના જાટ સમાજના લોકોએ શુક્રવાર અથવા શનિવારના રોજ આવી શકે તેવી શક્યતાઓ વ્યક્ત કરી છે. તમારું શું માનવું છે? આખા આ ચર્ચાની વચ્ચે જાટ સમુદાય જો ગુજરાત અને Gondal ખાતે પહોંચે છે તો કયા પ્રકારની સ્થિતિનું નિર્માણ થાય છે? જો આપ જાણતા હોય તો જરૂરથી કમેન્ટ સેક્શનમાં જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.